પેટલાદના ઘૂંટેલી ગામે નવરાત્રી પર્વની ઉજવણી આ વખતે અદ્ભુત અને ઉત્સાહપૂર્ણ બની છે. આ પવિત્ર તહેવાર માટે ગામમાં 71 ફૂટ ઊંચો ગબ્બર બનાવવામાં આવ્યો છે, જે ભક્તો અને ગામલોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. સિકોતર માતાના મંદિર નજીક ઉભેલો આ વિશાળ ગબ્બર માત્ર એક શિલ્પ નથી, પરંતુ ભક્તિ અને ઉત્સાહની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. દરરોજ ગબ્બરમાં ઉપસતી ભક્તિમય ગરબા રાતો ગામને સંગીત અને નૃત્યથી જીવંત બનાવે છે. ઝૂલતો પુલ, જેમના પરથી પસાર થતી હરોળો, હરખના નજારાઓ વચ્ચે લોકોના હર્ષોલ્લાસનું દ્રશ્ય બાંધ્યું છે. જો કે, આ ગબ્બરે ગામ અને આસપાસના વિસ્તારોમાં ભવ્ય ઉત્સાહ છોડી દીધો છે. સોમવારના રોજ બોલિવૂડ અભિનેત્રી જીનલ રાવળની મુલાકાતે ઉજવણીને એક નવો રંગ ભભૂકાવ્યો. ખેલૈયાઓએ ખેલભરી રમઝટ બોલાવી અને સમગ્ર વાતાવરણમાં એક જાદુઈ રંગત છૂટી. મોડી રાત સુધી ગરબામાં યુવાનો અનેરો ઉત્સાહ લઈને રમ્યા, જોતાં એમના જીવનમાં આ પર્વને લગતી ભક્તિ અને આનંદ એક અવિસ્મરણીય યાદ બની રહી.
તમારું નામ ને આજે પ્રોગ્રામમાં આવ્યા છો, શું કહેશો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું આપની જીનલ રાવળ ને હું આવી છું ઘૂંટેલી ગામમાં, જ્યાં સિકોતરમાનું 200 વર્ષ જૂનું અહીંયા મંદિર છે અને હમણાં જ રિનોવેશન કર્યું છે. અને તમે જોઈ શકો છો પાછળ કે અંબાજી ગબ્બરનો અહીંયા ગબ્બર છે અને અહીંયા ફ્રી ચાર્જ છે, કોઈ પણ ચાર્જ નથી આવતો અને આજુબાજુના ઘણા બધા પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે માતાજીના. તો કદાચ જે પણ ભાવિ ભક્તો નથી આવ્યા તો બધાને હાર્દિક આમંત્રણ છે કે તમે ઘૂંટેલી ગામમાં જરૂરથી પધારજો અને મા સિકોતરમાના દર્શન કરજો. ધન્યવાદ.
અનિલ પટેલ.
એક મિનિટ, તમારું નામ ને નવરાત્રીનું આયોજન કર્યું, શું કહેશો?
હું અનિલ પટેલ, ઘૂંટેલી ગામનો રહેવાસી. ઘૂંટેલી ગામ મા સિકોતરનું ધામ, એ અનુસંગે સમગ્ર ગામ અને એવા ભવ્ય આયોજન નવરાત્રિ મહોત્સવનું થઈ રહ્યું છે. સમગ્ર ગામના તમામ જ્ઞાતિના લોકો અને વિદેશ વસતા એનઆરઆઈ લોકોના સાથ સહયોગથી આ ભવ્ય ગબ્બરનું જે આપ નિહાળી રહ્યા છો અને મા સિકોતર માતાના ભવ્ય ચોકમાં રાસ ગરબાનું આયોજન થયેલ છે. આજે આ ગબ્બરને કારણે આજુબાજુના ગામમાંથી હજારો લોકો આવીને પોતે પાવન બને છે અને મા સિકોતરના દર્શન કરી ધન્યતા અનુભવે છે.